नमस्कार नजर न्यूज में आपका स्वागत है मु छु आपके साथ कृपाली वर्मा बात करिए आज का મિયાલા ગ્રામ પંચાયતમાં પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો સરપંચ પર ગંભીર આક્ષેપ વડોદરાના સમિયાલા ગામમાં છેલ્લા ઘણા સમયથી બસ સ્ટેન્ડ પાસે આવેલા ફળિયામાં પીવાનું દૂષિત પાણી આવતા રહીશોએ ગ્રામ પંચાયતમાં ભારે હોબાળો મચાવ્યો હતો પીવાના પાણી દૂષિત આવતા લોકો બીમારીઓનો ભોગ પણ બની રહ્યા છે વારંવાર સ્થાનિકોએ ગ્રામ પંચાયતમાં દૂષિત પાણી બાબતે રજૂઆત કરવા છતાં પણ સરપંચ અને તલાટી નિરાકરણ કોઈ રસ જ નથી સરપંચ ગ્રામ પંચાયતમાં નહીં આવતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા અને મહિલાઓએ સરપંચને ફોન કરી સરપંચનો ઉદડો લીધો હતો જ્યારે તલાટીને સરપંચ બાબતની પૂછપરછ કરતા તલાટીએ પણ જણાવ્યું હતું કે સરપંચ ગ્રામ પંચાયતમાં આવતા જ નથી સ્થાનિકોએ સરપંચ રાજીનામો આપે તેવી માંગ કરી છે એચકે 24 ન્યૂઝ હાલોલ સમ્યાલા ગામની અંદર 6 મહિનાથી બસ્તેનવાળા ફળિયામાં પાણીની સમસ્યા લઈને છોકરાઓ બીમાર પડે છે ગઢડી બધા બીમાર પડે છે અને કોલેરો ફાટેલો હતો એ ટાઈમ પર અમે પંચાયતમાં આવીને અરજી કરેલી તો એ લોકો કે કે અમે પાઇપલાઇન નખાઈ દઈશું બે દિવસની અંદર બે દિવસની અંદર તો ના નખાઈ ને સરપત તો જોવા પણ નથી આવ્યા અત્યારે પછી છ મહિના ચાર મહિના પછી એ પાઇપલાઇનનું કામ એમને ચાલુ કરાયું તો પાઇપલાઈન ખાલી ખોડાઈને જતા રહ્યા પછી વીસ દિવસ પછી પાછા કામ ચાલુ કરાયું તો મજૂર બબ્બે મૂકે છે બે મજૂરો લઈને આવે છે કલાક કામ કરાવે છે કોન્ટ્રાક્ટર લઈને મજૂરને જતા રહે છે અત્યારે પાછું પાઇપ નાખ્યા પછીની જે ગતેરની પાઇપ ફાટેલી હતી એ પાઇપની અંદર સમી કડી નથી ને જે પીવાનું પાણી આવે છે એમ જ ખાલી માટી નાખી દીધેલી છે એટલે પીવાનું પાણી અત્યારે બહુ ગંડું આવે છે પાછું ત્રણ દિવસથી ત્રણ દિવસથી ગતેરનું પાણી ભેગું થાય છે એટલે ત્રણ દિવસથી ઝરા ઉલટીને પાછા છોકરાઓને પકડાયા છે અત્યારે કોઈ પણ તકલીફ થશે છોકરાઓને કે છોકરાઓ નિસ્કૂલ ભાગશે કે છોકરાઓ બીમાર થશે તો જવાબદાર કોણ સરપંચ લેશે તલાતી લેશે કે સભ્યો લેશે બીજી એક વાત કે સરપંચ હવે અમારે પાણીનું કામ કરાવવું નથી ને પાઇપનું કોઈ જાતનું અમારે સમ્યાના ગામની અંદર કામ નથી કરાવવું ખાલી સરપંચ આવીને રાજીનામું મૂકી દે અમારે ખાલી સરપંચનું રાજીનામું સ્વીકારવું છે ને સરપંચ અહીંયા આવતા જ નથી ચાર વર્ષથી ખાલી ફોન કરીએ છીએ ફોન અમે દસ ફોન કરીએ છીએ મને ફોનનો કોઈ જવાબ આપતા જ નથી અમારે તો ખાલી એક જ ફોન કરીએ એક જ રીંગ વાગે ને સરપંચ ફોન ઉઠાવે ગામમાં હાજર થાય એવા સરપંચની જરૂરત છે અમારે આ સરપંચની કોઈ જરૂર જ નથી ને સરપંચ આવીને રાજીનામું મૂકી દે હવે અમારે કોઈ કામ સરપંચ પાસે કામ કરાવવું નથી સરપંચનું ખાલી રાજીનામું અમારે જોઈએ અમારે કોઈ કામ જોઈએ નહીં

તો પછી એના કોન્ટ્રાક્ટરો કે એના સભ્યો હું આવીને ઉભા રહેવાના છે અમારા છોકરાઓ અત્યારે સ્કૂલે જાય છે એમની પાસ કરાવવાની હોય કે છોકરાઓનો કોઈ સ્કૂલમાંથી કામ આવે છે તો એવું કહે છે કે સરપંચની સહી કરાવીને તમે આવો તો એના સભ્યો હોય એ સભ્ય બચારા ફોર્મ ભરે આપે છે પણ સરપંચની સહી માંગે છે તો સરપંચની સહી કરાવવા કઈ જઈએ તો છોકરાઓની સ્કૂલો પણ ભાગે છે અમારે કોઈ પાસવાળા જલ્દી પાસ પણ નથી કરી આપતા અમારે કઈ પર કામ હોય ને સરપંચની જરૂરત પડે છે તો સરપંચ આવતા જ નથી તો અમારું કામ અટકેલું જ રહે છે એટલે અમારે હવે આ સરપંચની કોઈ જરૂરત છે જ નહીં સરપંચ મહેરબાની કરીને રાજીનામા રાજીનામું મૂકે ને સરપત રાજીનામું મૂકશે તો જ અમે આગળ કામ કરાવીશું ને સરપત બતલા રે કે રાજીનામાનું કેમ કે છે એ પણ અમારી પાસે કારણો છે કે ચાર વર્ષથી સરપંચે કામ શું કરાવ્યું છે લક્ષ્મીપુરામાં કરાવ્યું સમિયાળામાં કરાવ્યું એ કામ અમને બતલા રે ને સરપંચે જે કામ કરાવ્યું હોય એ બિલ પણ અમને બતલા રે કે મેં આટલાનું કામ કરાવેલું છે એ બિલ પણ અમારે જોઈએ સમ્યાલા બસ્તેનવાળું ફરીઓ બિલકિસ સૈયદ બિલકિસ રફીક વેલા ગામમાં જે પાણી પાણીના પાઇપલાઇનનો પ્રશ્ન છે વાટાનો છે એ બધું વહેલી તકે કરાવી દઈશું અને મારે સરપંચનો થોડો સપોર્ટ બી જોઈશે ના અમુક વાત થાય આવે છે આયા હવે ગામમાં એ જાય તો મને થોડી પંચાયત નહીં આવતા તમારા પંચાયતની અંદર જે સહી સિક્કા ની જરૂર પડે છે એ કોણ કરે છે એ તો સરપંચ જ કરે હું અમે થોડા કરીએ હવે સરપંચ કાય ટાઈમે આવે એ ટાઈમ એમનો તો તો પણ આવતા નથી ટાઈમ એમનો નહીં હોતો લાઈટ ટાઈમે જડાય જેન જરૂર પડે તે તે જે ની કરાય આવે તો સંમેલા પંચાયતના ના સરપંચ ઓફિસ નથી આ કોણ કરતા ઓફિસ એ બી મળવા જોઈએ ને આ સંમેલા પંચાયત માં કઈ જવાનું